ઓમ નમસ્તે જી. આજે વિક્રમ સંવત 2081ના ભાદ્રપદની શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ છે. સાયંકાલનો સમય છે. યજ્ઞ કાર્ય સંપન્ન કર્યું છે. આપણે સૌ આ વિડીયોમાં હવનકુંડની અંદર વર્તમાન એવા અગ્નિ દેવતાનું દર્શન કરી રહ્યા છીએ. થોડીવાર માટે આ અગ્નિ દેવતાને આપણે આપણા આત્માનું આપણું પ્રતીક માની લઈએ તો થોડો વખત પહેલા આ અગ્નિ દેવતાનું અસ્તિત્વ ક્યાં હતું એ આપણે જાણતા નથી, પરંતુ હતું એટલો વિશ્વાસ નિશ્ચિત છે, એ વાતમાં કોઈ શંકા નથી. વર્તમાનમાં આપણે અગ્નિ દેવતાને જોઈ રહ્યા છીએ, પ્રસન્ન થઈ રહ્યા છીએ. એની લીલાઓનું, એના દ્વારા કરવામાં આવતા કર્મોનું આપણે દર્શન કરી રહ્યા છીએ. જગતને આ અગ્નિ દેવતા જે સુગંધ આપી રહ્યો છે, પ્રકાશ આપી રહ્યો છે, ગરમી આપી રહ્યો છે, એની અનુભૂતિ બી કરી રહ્યા છીએ. સમય વ્યતીત થતા અત્યારે જે અગ્નિ દેવતાના આપણે દર્શન કરી રહ્યા છીએ તે અગ્નિ દેવતા ધીરે ધીરે શાંત થશે અને પછી એના દર્શન આપણા માટે શક્ય નહીં બને. બરોબર એ જ રીતે મનુષ્યના જીવનની સ્થિતિ પણ છે. આજે જેને આપણે માતા પિતા તરીકે જોઈએ છીએ, સંતાન તરીકે જોઈએ છીએ, ભાઈ અને બહેનની રીતે જોઈએ છીએ, એ બધા જ હવનકુંડમાં અત્યારે દેખાતા અગ્નિ જેવા છે. પહેલા એ ક્યાં હતા, એમનો આત્મા ક્યાં હતો, કયા અવતારમાં હતા, એની આપણી પાસે કોઈ માહિતી નથી, પરંતુ એટલો વિશ્વાસ, એટલી શ્રદ્ધા નિશ્ચિત છે કે આપણા આ સ્વજનોનું કોઈને કોઈ સ્થાને ક્યાંક ને ક્યાંક અસ્તિત્વ તો હતું જ. આજે એમનું અસ્તિત્વ આપણને અત્યારે હવનકુંડની અંદર દેખાતા અગ્નિ દેવતાની જેમ પ્રત્યક્ષ દેખાઈ રહ્યું છે. અને આ સ્વજનોના દ્વારા કરવામાં આવતા પ્રકાશના કાર્યો, એટલે કે જ્ઞાન ફેલાવાના કાર્યો, સુગંધ આપવાના કાર્યો અર્થાત યશ ફેલાવાના કાર્યો અને ગરમી આપવાના કાર્યો અર્થાત સેવાના કાર્યો આપણે પ્રત્યક્ષ રીતે અનુભવી શકીએ છીએ.
આ અનુભવનો અહેસાસ ક્યાં સુધી ચાલવાનો છે એ ખબર નથી. જેમ હવનકુંડનો અગ્નિ ક્યાં સુધી આપણને દર્શન આપવાનો છે એની કોઈ આપણી પાસે ગણતરી નથી. પરંતુ અહીં પણ એક વાત નિશ્ચિત છે કે સમય થતાં આ અગ્નિ દેવતા હવનકુંડમાંથી વિલીન થશે અને અનંતની યાત્રાએ ચાલ્યો જશે અને પાછળ રખ્યા એટલે કે ભસ્મ મૂકતો જશે. એ જ રીતે આપણા સ્વજનો પણ જે અત્યારે અગ્નિ દેવતાની જેમ આપણી ચારે બાજુ દેખાઈ રહ્યા છે, કાલચક્રના પ્રભાવે ક્યાંક વિલીન બી થવાના છે. આ અગ્નિ દેવતા જ્યારે હવનકુંડમાંથી લોપ પામશે, શાંત થઈ જશે, વિલીન થઈ જશે, આંખોથી દેખાશે નહીં, હાથ કરવાથી એના અસ્તિત્વની અનુભૂતિ નહીં થાય, પરંતુ આપણી પાસે એટલો શ્રદ્ધા અને વિશ્વાસનો ખજાનો છે કે આપણે માનવા તૈયાર નથી થતા કે અગ્નિ દેવતા પૃથ્વી ઉપરથી આપણી વચ્ચેથી કાયમને માટે વિલુપ્ત થઈ ગયો. કાલ સવાર થશે, ફરી પાછો આપણે યજ્ઞ કરીશું, ફરી પાછો અગ્નિ દેવતા પ્રગટ થશે, ફરી પાછા પ્રકાશ આપવાનું, યશ સુગંધ ફેલાવવાનું, ગરમી આપવાનું કાર્ય અગ્નિ દેવતા પ્રારંભ કરશે. બરોબર એ જ રીતે આપણા સહુ સ્વજનોના જીવનનો પણ આકાર છે. વર્તમાનમાં હવનકુંડની અંદર બેઠેલા અગ્નિ દેવતા જેવા દેખાતા સ્વજનો અત્યારે પ્રત્યક્ષ રીતે આપણને સુગંધ આપી રહ્યા છે, પ્રકાશ આપી રહ્યા છે, ગરમી આપી રહ્યા છે. કાલાંતરે આપણી વચ્ચે ન હોય તો પણ એમનું અસ્તિત્વ તો અમિટ છે, એમનું અસ્તિત્વ તો શાશ્વત છે. ક્યાંક ને ક્યાંક એ વિલીન થઈને આ હવનકુંડના અગ્નિદેવતાની જેમ પોતાનું અસ્તિત્વ જાળવી રાખવાના છે અને સમયચક્રના અનુસંધાને ફરી પાછા પ્રગટ થઈને ફરી પાછું નવું જીવન પ્રાપ્ત કરવાના છે. પ્રભુને પ્રાર્થના કરીએ કે અમારું જીવન ભી હવનકુંડના અગ્નિના જેમ બની રહે. અમારો જન્મ થયો એ પહેલા અમારું ક્યાંક ને ક્યાંક અસ્તિત્વ હતું.
આજે અમે પ્રગટ થયા છીએ આ અગ્નિ દેવતાની જેમ અને પ્રભુની કૃપાથી, વડીલોના આશીર્વાદથી પ્રકાશ ફેલાવવાનું અર્થાત જ્ઞાનનો ફેલાવવાનું કાર્ય કરી રહ્યા છીએ. સુગંધ ફેલાવવાનું અર્થાત પોતાનો અને પોતાના પરિવારનો યશ કીર્તિ ફેલાય એવો પ્રયત્ન કરી રહ્યા છીએ અને પ્રાણી માત્રને ઉષ્ણતા આપી રહ્યા છીએ, અર્થાત પ્રાણી માત્રની સેવાનું કાર્ય કરી રહ્યા છીએ. આ ક્રમ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી સહુને પ્રત્યક્ષ અનુભવ થવાનો છે અને કાલચક્રના પ્રભાવે અગ્નિની માફક અમારું અસ્તિત્વ બી શાંત થાય તો એનો મતલબ એ નથી કે કાયમી રીતે અમે શાંત થયા. અમારી અસ્તિત્વની પ્રભુના ચરણોમાં એક સ્થિતિ છે, ત્યાં વિલીન થઈને પહોંચવાનું છે અને ફરી પાછા પ્રભુની લીલા પ્રમાણે હવનકુંડના અગ્નિમાં સ્થાન લેવાનું છે. ફરી પાછો યજ્ઞ પ્રારંભ થવાનો છે. ફરી પાછા આવતીકાલે હવનકુંડના આ અગ્નિ દેવતાના આપણે દર્શન કરીશું. એ જ ભાવના સાથે સૌને સાદર નમસ્તે, સૌનો ધન્યવાદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ.